લાંચ રૂશ્વત વિરોધી વિરોધ દ્વારા આશરે એક વર્ષ પહેલા vejalpur સ્થિત સબ રજિસ્ટ્રારની કચેરીમાં છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં સબ રજિસ્ટ્રાર તુલસીદાસ મારકણા રૂપિયા 1.5 લાખની લાંચ લેતા ઝડપાયો હતો. તેમજ તેમના ઘરેથી 53 લાખની રોકડ મળી આવી હતી. આ અંગે બે acb દ્વારા તપાસ કરવામાં આવી હતી અને તુલસીદાસની પૂછપરછ કરવામાં આવી હતી, પરંતુ તે 58 લાખની રોકડ સંદર્ભમાં કોઈ ખુલાસો ન કરી શકતા અંતે તેમના વિરુદ્ધ એસીબીએ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર બનાવની વિગતો એવી હતી કે જીવરાજ પાર્કમાં આવેલી રામતીર્થ સોસાયટીમાં રહેતા તુલસીદાસ મારકણા સબ રજિસ્ટ્રાર કચેરીમાં સબ રજિસ્ટ્રાર વર્ગ 3 તરીકે ફરજ બજાવતા હતા. ગત ઓગસ્ટ મહિનામાં એસીબીએ પાડ્યો હતો અને તુલસીદાસને રૂપિયા 1.5 લાખની લાંચ લેતા ઝડપી લીધા હતા. આ સમયે એસીબીની એક ટીમે તેમના ઘરે તપાસ કરી. તે સમયે તેમના એક પરિચિત વ્યક્તિ ઘરેથી એક બેગમાં કેટલીક રોકડ અને શંકાસ્પદ વસ્તુ લઈને નાસ્તા જતા પકડાયા હતા. તપાસમાં રૂપિયા 58 લાખની રોકડ અને 12 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો. અંગે એસીબીએ તેમજ પોલીસે કાર્યવાહી કરી હતી.
2023ના રોજ vejalpur સબ રજીસ્ટ્રાર કચેરીમાં રૂપિયા 1,50,000ની ટ્રેપમાં સબ રજિસ્ટ્રાર તુલસીદાસ પરસોત્તમદાસ મારકણા રંગે હાથે ઝડપાઈ ગયેલા. તેઓની ટ્રેપ સક્સેસ જતાં તાત્કાલિક અસરથી તેઓના ઘર પર સર્ચ કરવામાં આવેલી. આ સર્ચ દરમિયાન તેઓના ઘરેથી 58 લાખ રૂપિયા જેટલી માતબર રકમ રોકડ મળી આવેલ. ત્યારબાદ તેઓએ આ રકમ જે છે એ પોલીસે સીઆરપીસી 102 મુજબ કબજે કરેલી અને આ અંગે તેઓનું જે તે સમયે પ્રાથમિક નિવેદન લેતા તેઓએ પોતાનું મકાન વેચેલું છે, તેના આવેલા નાણાં છે તેવી ખુલાસો કરેલો. ત્યારબાદ આ અંગે એક અલાયદી ઇન્ક્વાયરી police ઇન્સ્પેક્ટર કેપી તરટિયાઓને સોંપવામાં આવેલી, જે ઇન્ક્વાયરીના કામે તેઓએ આ નાણાં મકાનના હોવાનું જણાવેલું. તેમાંથી તેઓ ફરી ગયેલા અને ત્યારબાદ તેઓ જણાવવા લાગેલા કે મારા આ ખેતીના ઉપજના નાણાં છે, પરંતુ સમગ્ર જગ્યાએ તપાસ કરતાં એ નાણાં જે તેઓએ જે જે ખુલાસાઓ કર્યા એ કોઈપણ ખુલાસાઓ ગ્રાહ્ય રાખી શકાય નહીં, અથવા તો તેઓના જે મકાનના વેચેલા જે નાણાં હતા તે તેની બેંકમાં સલામત પડેલા હતા. ત્યારબાદ તેઓને એવી ખેતીની જમીન પણ નહોતી જેમાંથી આટલી ઉપજ થઈ શકે.